કોઈ વિદ્વાને એમ કીધું કે કામ ક્રોધ લોભ મોહ મદ અને મચ્છર આ છ શત્રુઓને જીતવા માટે થઈને એક એક વખત રામ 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 છ વખત બોલી છે છ શત્રુને જીતી અને પછી મહારાજા દશરથનો આત્મા છે એ દેવલોકની માલિકો લોક ગયે સુર કર્મ પ્રધાન વિશ્વ કરી આખા અને જો જશું કરે કર્મથી તળિયા તો જગતના કર્મણે અધિકાર હસ્તુ ભગવાન કૃષ્ણ કે તારો કર્મ કરવાનો અધિકાર ફળ કેમ દેવું કેટલું દેવું ક્યાં દેવું તું તારો કર્મ નાને હાદી ભાષામાં હું ઘણી વખત બોલ્યો છું ને આપણે ઘણી વખત સાંભળ્યું હોય કે જીવનની માલિકો તમારા ભાગમાં જે આવે પાત્ર ભજવવાનું એ પાત્ર પૂરે પૂરેપૂરો ન્યાય દઈ દે એટલે તમે સંસાર સાગર તરી ગયા બધું વાવસાગર તારવારો બેઠો છે તારવાય તારે અને ના તારે તાંઈ કે હાકડી કરી નદી વહી જતી હતી એટલે ગુરુજી સરસ મજાના નદી કેવા ખડખડ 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 કરતા વૈયા જાય છે એટલે ગુરુએ કીધું ઝીણી નદી થી બેટા પુલે ભેરો જાય છે પુલાઈ ફેરવો દે કદાચ ચારસે વરસ લાગશે પાંચસે વર્ષ લાગશે પણ જાય તો ખરો એટલો સૂક્ષ્મ છે કે અટાણે દેખાતો નથી પણ જાય છે તમે હું આ બ્રહ્મા સુરજ ચંદ્ર તે તારા જે કઈ છે બધું કાળના મોઢામાં જાય છે આજ ને તો કાલ કાલ ને તો પાંચ દી પૂછે એક દે બધ કાળના મોઢાની માલિકો સમાઈ જવાનું છે એક સનાતન છે મૃત્યુનો જે ગાળો છે જન્મ અને મરણ વચ્ચેનો જે ગાળો છે અને કેટલો છે તમને મને કોઈ ખબર નથી તમે છોકરાને લઈને મારા ભવનાથના મેળામાં આવો ને બધાથી એક ફૂગો લઈ ગયો એમાં તારીખ માંડી હોય ક્યાં ફૂટશે કેદી ફૂટશે બસ આ ભરેલો ફૂગો છે આ ક્યાં ફૂટે કઈ ફૂટે આનું કઈ નક્કી ન હોય અને બે છેડાની ની વધારે જેને આપણે જીવન કહી છે એ જીવનમાં અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે બે ચાર સારા કામ થાય તો ઘણું છે બે તાર કામ સારા થઈ જાય તોય ઘણું જેને કર્યા છે એના જગત કોઈ દી ભૂલ્યું નથી ભયંકર દુકાળની માલિકો માણા માણા ને ખાઈ જાય એવો સમય ગયે માકારા ભણીયા ત્રીએ ને તૈયા બાળ વેલો વરીન લાખા ફૂલું ને આદ કછુ પડ્યો દુકાળ અને માયે વેચ્યા છોકરા પછી બેસેર બાદરીએ બેસેર બાદરી ની માલિકો જનેતા દીકરા વેતી નાખે આવા ભયંકર કાળમાં મોરબી ઠાકોરે પોતાનો વિશ્વાસ માણસો ને ચારે બાજુ મોકલા કે જે ભાવ માગે તે લઈ પણ તમે અનાજ મોરબી રાજની માલિક પહોંચાડો જેટલા ગયા તા એટલા બધાએ પાછા આવી કીધું મારા રજવાડે રજવાડું ફેર્યા બધાએ એમ કેસ કે દુકાળ તો બાપા અમારે છે અમે અનાજ દઈ હતી એક રાજમાંથી બીજા રાજમાં અનાજ અમે મોકલી ન એક વ્યક્તિ આવી અને હમાચાર દીધા મહારાજ

હારું વરા થાય એટલે નવું જૂનું કરી નાખીએ પણ હું કે તો તમને ગદાદ ને ગળે નહીં ઉતરી પણ મારા ભેડા હાલો એ ભેડા તેરી ગયા જમીનની માલિકો અનાજ ની કોઠીઓ ગારાની કોઠીઓ માથે ઢાકણા એ ઢાકણું ઉચકે હું માથે મોભિયું પડ્યું તો મોભિયામાં લખેલું હતું કે ગરીબો માટે એક કોઠી બીજી કોઠી ત્રીજી કોઠી બપો અનાજ છે હાથે હાથ કોઠીમાં અનાજ છે

ગોળ આપીએ અને મોરબી મહારાજા છે એ જેટલું જોતું હોય એટલું તેલ આપે અને આપણે અહીંયા સદાવ્રત હાલતા કરી દઈએ અને સાહેબ હા પડે અને ઘીરે ઘીરે મંડ્યું ઘંટીઓ દડાવા પછી તો ખર પડવા મની માણાને હેડ્યું હાલે વીસ જાય પતી આવે પતા જાય હો આવે હો જાય બસો આવે ચિમોતેરીઓ સકસાલ માયે વેચા છોકરા તે દિ ભેલે ભળ દાતાર પછી લખે ખવડાવી લાપસી આ તો 70 તરીયો સકસાલ અને માયે ને વૈતા હતા ભેલે ને દાતાર આ આદે કરી ગયા છે જગતના પરમાતે દુનિયા ભૂલી નથી ઘણા બધા વાતો એમ કરતા હોય કે તમે આ આ કમ્પ્યુટર યુગની માલિકોરા प्रताप પ્રતાપની શિવાદી ની ને બોદોર ની વાતો માંડીને બેહો તમને વધારે પડતું નથી લાગતું તર્માંર કેવું પડે કે આ આદેવ કુમળા છોડ છે ને એના મૂળમાં રેડવું પડે નકર ભૂલાઈ જાય સંસ્કૃતિ ભૂલાઈ જાય અને કેટલી વિસરી કે અમારે રવિભાઈ ની વાત હતી અંદર બેઠા ત્યારે જગતની મહાન સંસ્કૃતિ ગ્રીક જગતની મહાન સંસ્કૃતિ રોમન હવે ખાલી આંકડા રહ્યા ઘડિયાળમાં આવે ને વી ને

પછી સાહેબ ભીને લુગડે અને તડકા અને ક્યાં લુગડા ને જવું દીધા બેઠો બેઠો જવ જોવે તડકા જાય અને જવું જોવે એમાં ગ્રીષ્મના રાજાનો એક ખાસ માણસ નીકળ્યો ને જોયું કે આ છોકરેટી જવું જોવે એટલે પાસે આવીને કે છોકરેટી હું તને ઘણા વર્ષથી કહું ઘણા સમયથી કહું કે ગ્રીષ્ઠના રાજાને થોડીક ખુશામત કરતા શીખી જા ને તો તારે જવું ખાવાનું વારો ન આવે થોડીક ખુશામત કરતા શીખી દે ને તો જવું ખાવાનો વારો ન આવે અને તેથી સોક્રેટી છે એટલું બોલ્યો તો કે હું તને ઘણા વરસ થયા કહું છું કે તું જવું પચાવતા શીખી ને તો તારે ખુશામત કરવાનો વારો હા જવ પચાવતા શીખી હા નહોતું રાજાનો મંત્રી રાજાને આદી આદી કરતો તો નિયમ એવો હતો કે રાજા હું બેહવાનું ન કે ને ત્યાં સુધી બેહાય

અને બે ત્રણ વખત બોલાયો એ મંત્રી એ મંત્રી જવાબ જ ન દીધો પગે ટૂંકો ન કર્યો લાંબા લાંબા બે પગ એટલે રાધાએ કીધું મંત્રી એક પગ ફેલાના કપસે શીખા પગ ફેલાના કપસે શીખા કે જપસે હાથ ફેલાના બંધ કિયા સે બહુ જૂની વાત જપસે હાથ ફેલાના બંધ કિયા બસ

દિવાન સાહેબ વરસાદની જડી આવે છે આમથી વરસાદ વરહતો વરસાદની જડી આવે છે હજી તો વાત પૂરી કરે ન કરે એ પેલા તો વરસાદ પોતી ગયો ભયંકર પવન ભયંકર વરસાદ અને એમાં પવન પૂરો થયો વરસાદ વરહતો તો અને ઈટાણે બગી ને ઉભી રહી ગયેલી અને બાજુમાં એક ઝૂપડું એમાં ભિખારી ને વાતો કરેલી ભિખારીને કીધું ભિખારી કે કાલનું નું કઈ ઘરમાં છે ને હાથ તો માગવા દા હાથ તો માગવા દા હવે ખાવ હું હું અને તે ભિખારી બોલ્યો કે બાયણે જોતી નથી કેટલો પવન ને કેટલો વરસાદ છે આમાં તો કોક નોકર હોય તો નીકળે અને કાં કોકનો ગુલામ હોય તો નીકળે બાકી સ્વતંત્ર માણા આ ટાઈજ નું થોડું નીકળે અને બંગાળના દિવાનના હૃદયમાં શબ્દ લઈ ગયા કરે હાય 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 મારી સ્વતંત્રતા એક ભિખારી જેટલી નહીં બગી વેડા કે બગી પાછી વાળો બગી પાછી વળી ઘરે આવ્યા બે દીકરા હતા એને વિલ કરી દીધું બાકીના પૈસા લઈ પોતા સંપત્તિ ઘણી હતી બાકીના પૈસા લઈ અને એ વ્રદની અંદર આવ્યા ક્યારેક જાવ તો જોઈજો શ્યામકુંડ ને રાધાકુંડ આ બેનોને સમારકામ કરાવ્યું અને સમારકામ કરી વ્રજ જમાડી વ્રજમાં ઘણા દી રોકાય ત્યાંથી સીધે સીધા નીલગિરી પર્વત ઉપર આવ્યા અને નિલગિરી પર્વત ઉપર એ વખતે ચૈતન્ય મહાપ્રભુજીની હાજરી અને ચૈતન્ય મહાપ્રભુજીના પગની માલિકો લાકડી પડે મેં એક વખત બંગાળનો દિવાન છે એ ચૈતન્ય મહાપ્રભુજીની ચરણની માલિકો લાકડી પડે એમ પડી ગયો અને ચૈતન્યમાં પ્રભુજી એ બે મજિરા દીધા અને ગુરુ આપ્યો હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે અને એક વખત બે મજિરા લઈ અને નીકળી ગયો દિવાન નું નામ હતું રૂપ ગૌ સ્વામી લાગે ને ભિખારી ના શબ્દ લાગે ન લાગે ને ગંગા સાથે પાનભાઈ ના પૂછી હંભરાઓને હું તાકાત છે કે તમને કોઈ ડોક્ટર એમ તમારે તાકાતવાન થો હોય તો તમે જીમ માં જાવ ને અડદિયા ખાવ ને કાદુ ખાવ ને બદામ ખાવ ને ઘી ખાવ ને હાકર ખાવ તાકાતવાન રાણા ખાઈ